ગુજરાતની વિકાસ યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થતા સમગ્ર રાજ્યની સાથે બનાસકાંઠાના દાંતીવાડા તાલુકામાં પણ વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી રાજ્ય સરકારની જનહિતકારી યોજનાઓની ગાથા જન જન સુધી પહોંચાડવાનો આ પ્રયાસ રહ્યો ગુજરાત રાજ્યની વિકાસ યાત્રાના સફળતાપૂર્વક ચોવીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર રાજ્યમાં સાત ઓક્ટોમ્બરથી પંદર ઓક્ટોમ્બર સુધી વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતની સંકલ્પ સિદ્ધિ અને સુશાસનને ગાથાને લોકો સુધી પહોંચાડવાનો છે આ ઉજવણીના ભાગરૂપે દાંતીવાડા તાલુકામાં પણ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા દાંતીવાડાના પાંથવડા પ્રાથમિક શાળા ખાતે વિકાસ યાત્રાના ચોવીસ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમનો શુભારંભ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો આ પ્રસંગે દાંતીવાડા તાલુકા ભાજપના પ્રમુખ દિનેશભાઈ બોકાએ સરકારની વિવિધ જનહિતકારી યોજનાઓ વિશે ઉપસ્થિત લોકોને વિસ્તૃત જાણકારી આપી હતી અને લોકો કઈ રીતે આ યોજનાઓનો લાભ લઈ શકે તે સમજાવ્યું હતું આ ઉપરાંત કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે દાંતીવાડા મામલતદાર તાલુકા પંચાયત અધિકારીઓ રાજકીય આગેવાનો આંગણવાડી કાર્યકરો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા તમામ દસ વિભાગોની પ્રત્યક્ષ સહભાગીદારી સાથે તેર વિષયો પર આધારિત થીમ બેઝડ ઉજવણીમાં યુવા મહિલા ખેડૂતો સહિત રાજ્યના તમામ વર્ગોને લાભાન્વિત કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે

જે પ્રાથમિક શાળાના જે મકાનો છે શહેરની જે પ્રાઇવેટ સ્કૂલો હોય એના કરતાં ખૂબ સારા અધ્યતન સુવિધાવાળા મકાનો ગામડાની અંદર બનતા થયા છે એની અંદર શિક્ષણ આપવાવાળા ગુરુજીઓ હોય સૌ શિક્ષક મિત્રો હોય એ પ્રાથમિક શાળાની અંદર જે શિક્ષણ આપવાવાળા ગુરુજીઓ હોય એમને પીટીસી કરેલું હોય છે જે તે સમયે અને અત્યારે બીએ બીએડ કરેલું હોય છે સારું ઊંચું શિક્ષણ જેનું છે એ લોકોને પ્રાથમિક શાળાની અંદર નોકરી મળતી હોય છે પ્રાઇવેટ સ્કૂલની અંદર ઓછા ટકાવાળા વિદ્યાર્થીઓ હોય એ બધા ત્યાં પછી શિક્ષક તરીકે સેવાઓ આપતા હોય છે જે પ્રાથમિક શાળાની અંદર જે પ્રકારનું શિક્ષણ મળે એવું શિક્ષણ ત્યાં મળતું નથી માત્ર આપણે આપણા બાળકનું શિક્ષણ સારું મળી રહે એના માટે સવાર સાંજ મૂકવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ અને હોમવર્ક શું આપ્યું છે એ જોડે બેસીને આપણે સારું કરાવવું જોઈએ તો આપણું બાળક ભણી અને શ્રેષ્ઠ જ્ઞાન મેળવીએ અને ઊંચી નોકરીઓ મુદ્દા મેળવશે